બોલીએ હનુમાનજી મહારાજ કી જય. સદગુરુ મહારાજની કૃપાથી હનુમાન ચાલીસાના પાઠની સાથે આપણે હનુમાન ચાલીસાને સમજીએ છીએ. એમાં રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. હનુમાનજી મહારાજ જે અતુલિત બલધામા છે, એટલે કે જેનામાં પુષ્કળ બળ છે. ગત શનિવારે આપણે જોયું કે 10,000 હાથીઓ ભેગા થાય અને એનું જે બળ હોય એના કરતાં પણ વધારે બળ હનુમાનજીમાં છે. અને સાથે સાથે બુદ્ધિ પણ છે. બલ અને બુદ્ધિ બંને સાથે હોય એવા લોકો બહુ ઓછા હોય સમાજમાં. જેનામાં બળ હોય એનામાં બુદ્ધિ ન હોય અને બુદ્ધિ હોય એનામાં બળ ન હોય. પણ હનુમાનજીમાં બંને છે, બુદ્ધિ પણ છે, બલ પણ છે, વિદ્યા એટલે જ્ઞાન પણ છે. અને છતાં હનુમાનજી કેવા છે? તો કે જય હનુમાન, જેણે પોતાના માનને એટલે કે પોતાના હુંપણાને હણી નાખ્યું છે, જેને કોઈ અભિમાન નથી. જ્યારે બધા વાનરો પોતપોતાના બળની ચર્ચા કરતા હતા, રામચરિત માનસમાં પ્રસંગ આવે છે, ત્યારે હનુમાનજી મહારાજ શાંત બેઠા છે. નહીં તો એ પોતે જાણે છે કે હું પણ બળશાળી છું, પણ એણે પોતાના બળના વખાણ નથી કર્યા. બધા વાનરો પોતપોતાનું બળ દર્શાવતા હતા કે હું આટલો બલશાળી છું, મારામાં આટલું બળ છે, આટલું બળ છે. પણ હનુમાનજી મહારાજ ચૂપ છે, શાંત છે. એમને પૂછવામાં આવ્યું કે તમે કેમ કાંઈ બોલતા નથી તમારા બળ વિશે, આ બધા આટલું બોલે છે તો? ત્યારે હનુમાનજી મહારાજનો જવાબ હતો કે બળ તો છે, પણ મારું હોય તો હું વખાણ કરું ને. એ બળ મારું નથી તો કોનું છે? એ બળ પણ ભગવાન રામનું છે. એણે મને બળ આપ્યું ત્યારે આ કાર્ય કરી શક્યો. કોઈ પણ કાર્ય હું કરું છું કારણ એનું બળ છે. અને હનુમાનજી મહારાજે ત્યાં સ્પષ્ટતા આપી. અહીંયા તુલસીદાસજી મહારાજ પણ સ્પષ્ટ આપણને સમજાવવા માંગે છે કે હનુમાનજીને અતુલિત બલધામા કહ્યું છે. હવે પૂજ્ય રાજેશ્વરાનંદજી મહારાજ એમ કહે, ધામા એટલે ઘર, ધામા એટલે મકાન.
તો હનુમાનજી મહારાજ માટે એમ કીધું બલધામા, એટલે કે મકાન છે. કયું? તો કે બળવાળું. હનુમાનજી પોતે એમ કહે છે કે હું તો મકાન છું, એમાં રહેવા વાળા કોણ છે? કે મારા પ્રભુ શ્રી રામ. હવે મકાન કોઈ પણ હોય, એની અંદર સોનું ભર્યું હોય તો એ સોનું મકાનનું થોડી કહેવાય, એ તો મકાનના માલિકનું કહેવાય ને. એમ હું તો મકાન છું અને બળ છે તો એ મારું નથી પણ મારા માલિકનું છે. મારા માલિક કોણ? તો પ્રભુ શ્રી રામ. ક્યાં રહે છે? તો એનું પણ પ્રમાણ હનુમાનજીએ આપ્યું, બસહુ હૃદય આગાર, મારા હૃદયમાં જે નિવાસ કરે છે એ મારા પ્રભુ શ્રી રામ આ મકાનના માલિક છે. અને માલિક છે એટલે બળ પણ એનું છે, મારું નથી. તો હનુમાનજીને પૂછવામાં આવ્યું તો તમે કોણ છો? રામદૂત મેં માતુ જાણ, મેં તો રામદૂત હું, હું તો દૂત છું, હું તો એનો સેવક છું, હું તો માત્ર સંદેશવાહક છું, સેવક છું એનો, બાકી આમાં મારું કાંઈ નથી. બળ પણ એનું છે, બુદ્ધિ પણ ભગવાનની છે, અને મારી પાસે જે જ્ઞાન છે એ જ્ઞાન પણ મારા ભગવાનનું છે, મારા પ્રભુ શ્રી રામનું છે. એટલે જે કોઈ કાર્ય મારા હાથે થાય છે એ બધું જ હું નથી કરતો, પણ મારા પ્રભુ શ્રી રામ કરે છે. કારણ કે હું તો માત્ર એક ઘર છું એને રહેવા માટે. એ જ્યાં હૃદયમાં વસે છે એ ઘર હું છું. બાકી ખરેખર તો શક્તિ, બલ, બુદ્ધિ, વિદ્યા એ બધું મારા પ્રભુ શ્રી રામનું છે, આમાં મારું કાંઈ નથી. તો આ વાત ક્યાંક ને ક્યાંક આપણને લાગુ ન પડે? જેમ હનુમાનજી એમ કહે છે કે હું તો માત્ર એક રહેવા વાળો મકાન છું, જેમાં લોકો રહે, જેમાં મારા પ્રભુ શ્રી રામ વસે છે, એ ઘર હું છું, હું કાંઈ નથી. જો આ વાતની સમજ આપણને થઈ જાય અને આ વાત માન્યમાં આપણને આવી જાય કે આપણે તો માત્ર પ્રભુના હાથના રમકડા છીએ, એ આપણી અંદર વસે છે, એ આપણને રમાડે છે, એમ આપણે રમવાનું છે, તો કેટલી બધી સમસ્યાઓનો અંત આવી જાય. એની ઈચ્છા કરવાથી હું ચાલું છું, આટલો ભરોસો જો આપણને આવી જાય ને, તો અંદર તો એ બેઠા જ છે આ મશીનને ચલાવવા વાળા, આપણું કાંઈ નથી આમાં. કબીરજીએ પણ કીધું ને, આગે શૂન્ય હૈ પીછે શૂન્ય હૈ, શૂન્ય ચારો ઓર હૈ. આગે શૂન્ય હૈ પીછે શૂન્ય હૈ, શૂન્ય ચારો ઓર હૈ.
મેં નહીં હું મુઝ મેં, મેં નહીં હું મુઝ મેં, ફિર ભી મેં મેં કા શોર હૈ. આપણે બધા એમ કહેતા ફરીએ, મેં મેં, હું કંઈક છું, હું કંઈક છું, હું કંઈક છું. પણ ખરેખર હું નથી, પણ ત્યાં હરિ હોવા જોઈએ. અને એવું નથી, આપણને બધાને જ ખબર છે કે આ હૃદય મંદિરની અંદર, આ ઘટની અંદર પરમાત્મા છે. આપણે બધા જ જાણીએ છીએ, એટલે જ તો હાલીએ ચાલીએ છીએ. જો આપણે જ બધું ચલાવતા હોત તો શ્વાસ પણ આપણે ચલાવત, અને જો શ્વાસ આપણી ઈચ્છાથી ચાલત ને તો આપણને મન પડે તો શ્વાસ લે, નહીં તો કે 2 દિવસ પછી એવું થાત ને. કોઈ એમ કહે કે ભાઈ તમે શ્વાસ કેમ નથી લેતા, તો આપણે કહીશું એ તો મારા હાથમાં છે, લઉં કે ન લઉં તમને શું. પણ એવું નથી, શ્વાસની દોરી પણ એણે પોતાના હાથમાં રાખી છે. એટલે જ આપણે જાગીએ તો એ શ્વાસ ચાલે છે અને આપણે સૂઈ જઈએ તો એ શ્વાસ ચાલે છે. તો એનો અર્થ એ કે આપણને બધાને ખબર છે કે પરમાત્મા ભીતર છે અને એ ભીતર બેઠા બેઠા આ ચરખો ચલાવી રહ્યા છે, આ ઘટ આ ઘરને ચલાવી રહ્યા છે. પણ કમી ક્યાં છે? કમી એટલી જ છે કે એ છે એ ખબર છે, પણ એ છે એનો વિશ્વાસ ઘટે છે. વિશ્વાસ નથી એવું પણ નથી, પણ જ્યાં જ્યાં ખરાખરીનો ખેલ હોય, જ્યાં એકદમ ભગવાન ઉપર વિશ્વાસ કરવાની વાત આવે ને ત્યારે આપણો વિશ્વાસ થોડોક ઓછો પડે. જેમ માં યશોદા નહીં ભગવાનને બાંધવા ગયા તો દોરડું બે આંગળ ટૂંકું પડ્યું, એમ આપણે માનીએ એ અંદર બેઠા છે, આપણે એને જાણીએ છીએ કે એ અંદર છે, પણ જ્યારે વિશ્વાસ કરવાની વાત આવે ને ત્યારે આપણું દોરડું બે આંગળ ટૂંકું પડે છે, આપણો વિશ્વાસ ત્યાં ઘટે છે. એટલે સંતો એમ કીધું છે કે એ છે એનો અનુભવ આપણે આપણી પાસે છે, આપણે માનીએ પણ છે કે એ છે, પણ આપણે જેટલો જોઈએ એટલો વિશ્વાસ એના પર નથી કરી શકતા. જો મીરાબાઈની જેમ આપણને વિશ્વાસ થઈ જાય કે એ આઠે પ્રહર 24 કલાક મારી રક્ષા કરે છે, તો એટલે જ મીરાબાઈ ઝેર પી શક્યા ને. રાણાજીએ જ્યારે ઝેરનો કટોરો મોકલાવ્યો અને મીરાબાઈ તરત જ એને પી ગયા, કારણ એને ખબર છે કે મારા પ્રભુ મારી સાથે છે, મારા પ્રભુ મારી પાસે છે, હું ઝેર પી જઈશ તો એને પચાવવાની શક્તિ એ પ્રભુ મને આપશે. ઝેરનો કટોરો આપણા હાથમાં હોય, એ પીવાનો હોય તો મીરાબાઈની જેમ આપણે હાથમાં પણ લઈ લઈએ, પણ હોઠે અડાડતા પહેલા ક્યાંક આપણો વિશ્વાસ ડગી જાય કે ક્યાંક મરી જઈશ તો, બસ આટલું દૂર થઈ જાય તો આપણને ખબર છે કે એ ભીતર છે. એક સંતે બહુ સરસ દ્રષ્ટાંત આપ્યું.
એક ખેડૂતની ગાય બીમાર પડી, એટલે ખેડૂત વૈદ પાસે જાય છે કે મારી ગાય બીમાર છે, શું કરું? તો વૈદે દવા બતાવે કે ભાઈ
Disconnected.
તું 5-10 ગ્રામ મરી, કાળા મરીનો ભૂકો કરીને પીવડાવી દેજે, પાણી સાથે મિક્સ કરી અને ઉપર ગાયનું ઘી 250 ગ્રામ પીવડાવી દેજે. એટલે વૈદે દવા ચીંધી અને ખેડૂત ઘરે આવી પોતાના ગાય માતાની સારવાર કરે છે. મરીનો ભૂકો કર્યો, 5-10 ગ્રામ મરી લીધા, એનો ભૂકો કરી અને પછી પાણી નાખીને એને પીવડાવી દીધા. તો થયું શું, ગાય વધારે બીમાર પડી ગઈ. એટલે બીજે દિવસે પાછો વૈદ આગળ જઈને કહે છે કે વૈદરાજ, તમે જે દવા મને ચીંધી હતી એ દવા તો મેં કરી, પણ મારી ગાય સાજી થવાને બદલે વધારે બીમાર પડી ગઈ. તો વૈદ કે એવું ન બને, તે કાળા મરીનો ભૂકો કરીને પાયો તો? કે હા, કાળા મરીનો ભૂકો કરી તમે જેટલું માપ કીધું એટલું જ માપ લઈ ભૂકો કરી પાણી સાથે મિક્સ કરીને પાઈ દીધો. તો વૈદે પૂછ્યું, ઉપર ઘી પાયું તું? કે નહીં. કેમ? વૈદ ખેડૂતને પૂછે છે કેમ ઘી ન પીવડાવ્યું? તો કે વૈદરાજ, ઘી તો ગાયની અંદર જ છે. કાલે મેં ગાય બીમાર હતી એટલે દૂધ કાઢ્યું નહોતું, અને દૂધ નહોતું કાઢ્યું, ગાય જેટલું દૂધ આપે છે એ દૂધમાંથી જેટલું તમે પાવા કીધું હતું 250 ગ્રામ એટલું ઘી રોજ નીકળે છે. તો કાલ મેં ગાયને દોઈ નહોતી, દૂધ નહોતું કાઢ્યું, તો એનો મતલબ કે ઘી તો એની અંદર પડ્યું હતું, એટલે મેં ન પાયું. તો વૈદ કહે કે અંદર છે પણ એને બહાર કાઢવું તો પડે ને. એમ પરમાત્મા ભીતર છે પણ એને બહાર કાઢવા પડે, એટલે કે એના પર વિશ્વાસ કરવો પડે કે એ ભીતર બેઠા છે અને જ્યારે મને જરૂર છે ત્યારે એ મારું કામ કરે છે. હું તો માત્ર એના હાથનું રમકડું છું, બાકી એ રમાડે છે, મારે રમવાનું છે. એમ હનુમાનજી મહારાજ પણ જાણે છે કે મારી અંદર બળ છે, મારી અંદર બુદ્ધિ છે, મારી અંદર જ્ઞાન છે, પણ એને વિશ્વાસ છે કે આ બળ, આ બુદ્ધિ, આ જ્ઞાન એના દેનારા તો પરમાત્મા છે, એના માલિક તો પરમાત્મા છે, હું તો માત્ર એનો દૂત છું, એનો સેવક છું, મારું આમાં કાંઈ નથી. ને એટલે જ શરૂઆત હનુમાન ચાલીસાની ક્યાંથી થઈ? તો કીધું જય હનુમાન. શરણાગતિ સ્વીકારીને હનુમાનજીએ પોતાના માનને, પોતાના અભિમાનને છોડી દીધું કે હું કાંઈ નથી, જે કાંઈ છે મારા પ્રભુનું છે, એ કરે છે અને હું કરું છું.
તો કોઈએ પૂછ્યું કે બળ પ્રભુનું, તમે માત્ર મકાન છો, બલધામા એટલે તમે તો માત્ર ધામ છો, મકાન છો, બળ પ્રભુનું છે, એ એના માલિક છે, તો માલિક શું અંદર છે? તો છે ને. રામચરિત માનસમાં તુલસીદાસજી મહારાજે કહી દીધું કે જ્યારે પૂછવામાં આવ્યું કે રામ અંદર છે, તો પોતાની છાતી ચીરી અને હનુમાનજીએ બતાવી દીધું કે ખાલી રામ નહીં પણ મારી માં સીતા સહિત ભગવાન રામ મારી અંદર બેઠા છે. હું તો માત્ર એક ઘર છું એના રહેવા માટે, બાકી તો આ મકાનને ચલાવનારા મારા પ્રભુ છે. તો અહીંયા અતુલિત બલધામા અંજની પુત્ર પવન સુતનામા, પોતાની કોઈ જ ઓળખાણ હનુમાનજીએ નથી આપી. હું આ છું, હું આ છું. આપણને કોઈક પૂછે તમે કોણ છો, તો આપણે તો નામ પણ કહીએ, અટક પણ કહીએ, ડિગ્રી પણ બતાવી દે કે અમે તો આટલું ભણેલા છે, અમે આટલું કરીએ છીએ, અમે આટલું કરીએ છીએ. પણ હનુમાનજીએ શું કીધું? અતુલિત બલધામા અંજની પુત્ર પવન સુત. હું અંજની માનો પુત્ર છું, પવન પુત્ર છું અને રામદૂત છું, આમાં મારું કાંઈ જ નથી. તો આ હનુમાન ચાલીસા આપણને બતાવે છે कि अपने मैं को छोड़कर जो प्रभुमय बन जाता है वो ही हनुमान जी की तरह भगवान की भक्ति कर पाता है. અને એનો જ સંસાર સુખી થાય જે પોતાના મેંથી, પોતાના હુંથી થોડાક દૂર રહે. સંસારની સમસ્યાઓ આપણને નડે છે એનું કારણ પણ આપણું હું છે. કારણ કે ઘરની અંદર 4-5 વ્યક્તિ હોય પણ હરેક વ્યક્તિ પોતાનું ચલાવવા માંગતી હોય. બાપ કહે હું કરું એમ થાય, માં કહે હું કરું એમ થાય, છોકરાઓ કહે હું કરું એમ થાય, એટલે પછી શું થાય? ઝઘડા થાય, અશાંતિ ઊભી થાય. પણ બધા એકબીજાનું હું છોડી અને સંપથી રહે તો વાનરોએ લંકા ઉપર વિજય મેળવી લીધી, તો આપણે આપણા ઘર ઉપર વિજય ન મેળવી શકીએ? બધા જો સંપીને રહે, પોતાનું હું છોડી, તો આપણું ઘર અયોધ્યા ન બની શકે, તો આપણું ઘરમાં રામરાજ ન આવી શકે. એટલે હનુમાન ચાલીસાના એક એક શબ્દ આપણા ઘરમાં સુખ શાંતિ લાવે. એથી વિશેષ હનુમાન ચાલીસાના એક એક શબ્દ જો આપણા હૃદયમાં ઉતરે તો આપણા ભીતરે શાંતિ આવે. બહાર શાંતિ હોય, ભીતર શાંતિ હોય, તો બીજું જોઈએ પણ શું છે આપણને?
શાંતિ જ જોઈએ છે. તો આ શાંતિના દેવાવાળી જે હનુમાન ચાલીસા છે એને આપણે હનુમાનજીની કૃપાથી અને ગુરુ મહારાજની કૃપાથી સમજી શકીએ અને આપણા જીવનમાં પણ કંઈક પ્રકાશ આવે એવા પ્રયત્નો કરી શકીએ એવી પ્રાર્થના સાથે આજની સભાને અહીં વિરામ આપીએ. બોલીએ હનુમાનજી મહારાજ કી જય.